Good morning. હું જે આપને મેસેજ આપી રહ્યો છું ને એ વિધાઉટ પ્રેજ્યુડાઇઝ છે, પણ હું એમાંથી પસાર થઈ ગયો છું અને થઈ રહ્યો છું એટલે જાણ કરું છું. બની શકે કે કોઈ પણ મેટર છે એ મારા રેસિડન્સમાં કે ઓફિસમાં ન ચાલતી હોય. મેં બાર જૂને Jio airfiber book કરાવ્યું, એટલે એ લોકોનો ફોન આવ્યો. પંદર વીસ મિનિટની અંદર એક માણસ આવી અને હજાર રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરીને ફોર્મ ભરીને જતા રહ્યા. પછી આખો દિવસ દરમિયાન ત્રણ ચાર મેસેજ આવ્યા કે આ ટાઈમે ઇન્સ્ટોલ કરવા આવશે, આ ટાઈમે આવશે, એવું ત્રણ ચાર દિવસ ચાલ્યું, કોઈ આવ્યું જ નહીં, કોઈના ફોન પણ ના આવ્યા. પછી અચાનક ઇન્સ્ટોલ કરવા આવ્યા તો મારું રેસિડન્સ છે અને નીચે ઓફિસ છે, તો એ લોકોએ એવું કીધું કે માણસથી ભૂલથી ફોર્મ એપાર્ટમેન્ટનું ભરાઈ ગયું છે, તમારું તો મકાન છે, એટલે તમારે ફરીથી પૈસા ભરવા પડશે. એટલે મેં હજાર રૂપિયા અને સાત હજાર ચારસો ચોર્યાસી ઓલરેડી ભરેલા હતા, એટલે આઠ હજાર ચારસો ચોર્યાસી થયા. એટલે મેં પાછા ફરીથી પૈસા ભર્યા. પછી પાછા ટાઈમો નક્કી થવા માંડ્યા, કોઈ આવ્યું નહીં, ચાર પાંચ દી એવી રીતે ટાઈમ ગયો. પાછા અઢાર તારીખે પૈસા ભર્યા ને પછી એ લોકો એકવીસ બાવીસ તારીખે ઇન્સ્ટોલેશનમાં આવ્યા. ત્યારે મને કહે કે આ વખતે માણસથી ફોર્મ ખોટું ભરાઈ ગયું છે, એપાર્ટમેન્ટનું ફોર્મ ભરાઈ ગયું છે, એટલે કે આમાં ઓડિયોનો ઇસ્યુ થાય, એટલે કે તમે ત્રીજી વાર પૈસા ભરો ને તમને ઓલા રિફંડ મળી જશે. એટલે મેં કીધું મારે નથી કરવું કામ, તમે એક કામ કરો, કેન્સલ કરી નાખો આ બધી વસ્તુ. પછી એ લોકોએ કંઈક કોરસ્પોન્ડન્સ કર્યું ને પાછી એ લોકોએ યુનિટ ફિટ કર્યું મારે ત્યાં. ગઈ એકવીસ કે વીસ કે એકવીસ તારીખે ફિટ થયું. પછી થોડીક વાર બધું કામ ચાલ્યું, કલાક દોઢ કલાક બે કલાક એના સેટઓફ બોક્સ ચાલ્યું ને નેટ ચાલ્યું, પછી ધાંધિયા સ્ટાર્ટ થયા. ત્યાર પછી મેં મિનિમમ પંદર સોળ કમ્પ્લેન કરી, ત્યારે એ લોકોના સાત આઠ વખત જુદા જુદા માણસો આવ્યા. એ બહુ બાર વાગ્યાનો ટાઈમ આપે તો સાંજે છ આપે આવે ને સાડા ચારનો ટાઈમ આપે તો નવ વાગે રાત્રે આવે ને એવી રીતે. અને જે વ્યક્તિ આવે ને એ રિપેર કરે, બધું સરખું કરે ને એક દોઢ કલાક બધું નેટ ને સેટઓફ બોક્સ ચાલે, પછી પાછું બંધ કમ્પ્લીટલી. અને ગયા શનિવારથી આજે શુક્રવાર થયો, મારું નેટ પછી સેટઓફ બોક્સ પછી કેમેરા એના માટેનું બધું બંધ જ છે, પણ કોઈ જવાબ નથી મળતો હતો. એટલે જસ્ટ તમને એક ધ્યાન દોરું કે Jio airfiber ને ઇન્સ્ટોલ કરતાં પહેલાં સો વાર નહીં પાંચસો વાર વિચાર કરજો, કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિઓ નથી, કોઈ ફોન ઉપાડતું નથી. એના ટોલ ફ્રી નંબર ઉપર તમે ફોન કરો તો એના રિપ્રેઝેન્ટેટિવ સાથે વાત કરવા માટે દોઢ દોઢ કલાક વેઇટ કરો ને ફોન ઉપર તો મ્યુઝિક જ વાગે અને પછી અચાનક કટ થઈ જાય અને મેસેજ જ આવ્યા રાખે ખાલી એ એસએમએસ ને એવી રીતે કે તમારું આ ટાઈમે થશે, મેઇલ આવે. કોઈ કોઈ સમયની કોઈ પાબંદી નથી, કોઈ સમય પ્રમાણે વર્તતું નથી.
અને બીજી વાત કે મારા આઠ હજાર ચારસો ચોર્યાસી રૂપિયા અગાઉના પહેલી વાર ભર્યા તે રિફંડ મને મળવાપાત્ર હતું. એના માટે મેં લગભગ ત્રીસથી પાંત્રીસ મેલ કર્યા અને છેલ્લે મેં એ લોકોને એવું કીધું કે ભાઈ, હું કન્ઝ્યુમર ફોરમમાં જાઉં છું, મેલને જવાબ આપવો હોય તો આપે, અધરવાઇઝ નહીં. એટલે હવે બે ત્રણ દિવસ પહેલાં એ લોકોનું રિફંડ જનરેટ થયું. એટલે જસ્ટ વોર્ન કરું છું કે બહુ સમજીને આમની સાથે કામ કરવું, કારણ કે મને તો બહુ જ બેડ ટેસ્ટ આવ્યો છે. મારું કામ પણ ઘણું બધું બગડ્યું છે અને હજી સુધી એ લોકોએ મારું ઇન્ટરનેટ કે સેટઓપ બોક્સ કે કર્યું નથી. આખા વર્ષનો ચાર્જ એડવાન્સ લઈ લીધેલો છે, પણ અત્યારે એ કામ થતું નથી.